ગઈકાલના મોટા ઘટાડા બાદ આ માર્કેટમાં ફરી આવી આજે રિકવરી. નિફ્ટી લગભગ 150 પોઈન્ટના સુધારા સાથે 24,000ની ઉપર. બેંક નિફ્ટીમાં અડધા ટકાનો ઉછાળો, 52,000નો લેવલ સાથે મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં પણ ખરીદારી. નિફ્ટી ફાર્મા અને હેલ્થકેરમાં આવી સ્વસ્થતા, 1.25%થી વધુની તેજી, તો IT, FMCG, realty અને સરકારી કંપનીઓમાં વેચવાલી સાથે કારોબાર. ગોલ્ડમેન સેક્સના ડાઉનગ્રેડ બાદ ક્રેડિટ એક્સેસ ગ્રામીણમાં આવી 7%થી વધુની વેચવાલી. બ્રોકરેજ ફર્મ મુજબ ક્રેડિટ ગુણવત્તાની ચિંતાને કારણે નિર્ણય લેવાયો. ઝી એન્ટરટેનમેન્ટના શેરહોલ્ડર્સનો મોટો ધડાકો. ગઈકાલે એજીએમના બેઠકમાં પુનિત ગોયંકાનો ડાયરેક્ટર તરીકે પુનઃનિમણૂકને દરખાસ્તને નકારી કાઢી. કંપનીના કહેવા પ્રમાણે હાલમાં ઝીના સીઈઓ તરીકે પુનિત ગોયંકા બની રહેશે. શેરમાં 5%થી વધુની તેજી. આજે વાયદા બજારમાં 45 નવા સ્ટોક્સની એન્ટ્રી સાથે જ 6 નવી કંપનીઓ ઝોમેટો, પેટીએમ, પીપી ફિનટેક, નાયકાને પણ મળી જગ્યા. બીએસઈ, સીડીએસએલ, જીઓ ફાઇનાન્શિયલ પણ F&Oમાં સામેલ. સેન્સેક્સ અને બેન્કેક્સના એક્સપાયરીના દિવસેનો બદલાવ. હવે શુક્રવારને બદલે મંગળવારે થશે સેન્સેક્સની વીકલી એક્સપાયરી. ત્યાં જ બેન્કેક્સની મંથલી એક્સપાયરી હવે મહિનાના છેલ્લા મંગળવારે થશે. 1 જાન્યુઆરીથી લાગુ થશે ફેરફાર.